બે હાથ ઊંચા, માથા ઉપર, ખંભા ઉપર, નીચે, ફૂલ ફૂલ ફૂલ, તાળી તાળી તાળી, ફૂલ ફૂલ ફૂલ, તાળી તાળી તાળી. સરસ. ચાલો બધે અધર પલોઠી. હવે આજે કયો વાર છે અને કઈ તારીખ?
મંગળવાર.
Very good. આજે વાર મંગળવાર છે. તારીખ કેટલામી છે બાળકો? તારીખ ભૂલાઈ ગઈ. કેટલામી તારીખ છે? 1 તારીખ. અને ઓક્ટોબર મહિનો ચાલુ થઈ ગયો છે.
ઓક્ટોબર મહિનો ચાલુ થઈ ગયો છે.
Very good. આજથી ઓક્ટોબર મહિનાની શરૂઆત.
શરૂઆત.
હા, આવતીકાલે કેટલામી તારીખ છે? બીજી તારીખ.
બીજી તારીખ.
તો તમને બધા બાળકોને ખબર છે આવતીકાલે શું છે?
હા.
ખબર છે?
હા.
વાહ રે વાહ. શું છે આવતીકાલે? શું છે? કોનો જન્મદિવસ આવે છે?
ગાંધી બાપુનો. ગાંધી બાપુનો.
Very good. તો ચાલો તાળી પાડો, બધાને આવડી ગયું હો, કે આવતીકાલે ગાંધીજી બાપુનો જન્મદિવસ છે.
છે.
2 ઓક્ટોબર 1869.
69.
હા, તે દિવસે ગાંધીજી બાપુનો જન્મદિવસ હતો. હા, એટલે આવતીકાલે 2 ઓક્ટોબર છે.
આવતીકાલે 2 ઓક્ટોબર છે.
હા, એટલે આપણે તેના વિશે સમજવાનું છે.
સમજવાનું છે.
હા, અને તમે કોઈએ ગાંધીજી બાપુનો ફોટો જોયો છે? ચિત્ર જોયું છે કોઈએ? શેમાં જોયું બધાએ?
મોબાઈલમાં. મોબાઈલમાં.
બીજે શેમાં જોયું? તમે પૈસા હોય, 10 રૂપિયાની નોટ હોય, 20 રૂપિયાની હોય, પછી 50ની હોય, 100 રૂપિયાની હોય, 200ની હોય, તો પછી 500ની હોય, તો એમાં ગાંધીજી બાપુનું ચિત્ર આપેલું હોય છે. તમે જોયું છે એમાં નોટમાં?
હા.
જોયું છે ને? સરસ. મારી વચ્ચે શેનું ચિત્ર મેં બતાવ્યું છે તમને?
ગાંધી બાપુનું. ગાંધી બાપુનું.
હા, વેરી ગુડ. આ ચિત્ર છે ગાંધીજી બાપુનું. જોઈ લીધું બધા બાળકોએ?
હા.
સરસ. એકવાર પાછું તમે ઘરે જઈને નોટમાં પણ જોઈ લેજો. સમજાઈ ગયું કે આ ચિત્ર ગાંધીજી બાપુનું છે?
હા. છે.
હા, તો આજે આપણે છે ને ગાંધીજી બાપુનો જન્મદિવસ છે ને આવતીકાલે, તો તેના વિશે થોડીક વાત કરશું.
વાત કરશું.
હા, મહાત્મા ગાંધીજી એક મહાન દેશભક્ત હતા. શું હતું?
મહાદેશ કથના.
ધૈર્યાબેન. અને તે દેશપ્રેમી હતા.
દેશપ્રેમી હતા.
હા હા, તેમનું પૂરું નામ શું હતું ગાંધીજી બાપુનું, તમને આવડે છે?
દેશપ્રેમી હતા.
ગાંધીજી બાપુનું પૂરું નામ હતું મોહનદાસ કરમચંદ ગાંધી હતું. શું હતું?
મોહનદાસ.
મોહનદાસ કરમચંદ ગાંધી હતું. હા, અને તેમનો જન્મ 2 ઓક્ટોબર 1869માં ક્યાં થયો હતો? પોરબંદરમાં થયો હતો તેમનો જન્મ.
પોરબંદરમાં.
હા, ગાંધીજી બાપુનો જન્મ પોરબંદરમાં થયો હતો. અને તેમના પિતાનું નામ શું હતું?
ગાંધી બાપુ.
તેમના પિતાનું નામ હતું કરમચંદ ગાંધી અને માતાનું નામ હતું પુતળીબાઈ. શું હતું? હા, તેમના પિતા છે તે રાજકોટના દીવાન હતા. શું હતું?
દીવાન હતા. દીવાન હતા.
હા,
ના દીવાન.
તેનો અભ્યાસ ક્યાં સુધીનો હતો ગાંધીજી બાપુનો? તો કે તેમનો અભ્યાસ મેટ્રિક સુધીનો હતો. ક્યાં સુધીનો હતો? મેટ્રિક સુધીનો.
મેટ્રિક સુધીનો.
હા, ત્યાં સુધી અભ્યાસ પૂરો કર્યો. પછી ત્યાંથી ગાંધીજી બાપુ ક્યાં ગયા? ઇંગ્લેન્ડ.
ઇંગ્લેન્ડ.
હા, ત્યાં તેમણે કાયદાઓનું શિક્ષણ પ્રાપ્ત કર્યું હતું.
રાષ્ટ્રપતિ.
હા, અને ત્યાંથી તે મોટા વકીલ બન્યા હતા. શું બન્યા?
બન્યા હતા.
મોટા વકીલ.
વકીલ.
હા, અને ગાંધીજી બાપુએ રાષ્ટ્રપિતાનું બિરુદ મળ્યું હતું.
બિરુદ મળ્યું
હા, અને તેને ત્યારથી શું કહેવા માંડ્યા બધાય? ગાંધીજી બાપુ. તેમને ઉલામણા નામથી બોલાવતા હતા.
બોલાવતા હતા.
ક્યાં નામથી બોલાવતા હતા? ગાંધીજી બાપુ.
ગાંધીજી બાપુ.
હા, આખરે ઈસવીસન 1947માં 15મી ઓગસ્ટના દિવસે ભારત દેશ આઝાદ થયો હતો. કયા દિવસે આઝાદ થયો હતો ભારત દેશ? 15મી ઓગસ્ટ અને 1947ના દિવસે આપણો ભારત દેશ આઝાદ થયો હતો.
દિવસમાં આઝાદ થયો હતો.
ગાંધીજી બાપુ સારું જીવન અને ઉચ્ચ વિચારોમાં માનતા હતા. શેમાં માનતા હતા?
માનતા હતા.
ઉચ્ચ વિચાર. વેદાંશીબેન, પલોઠી વાળી બેસી જા. ગાંધીજી બાપુ છે તે સાદાઈ અને જીવનના ગુણો છે
ગુણો છે.
તે બનાવ્યા હતા. શું બનાવ્યા હતા?
બનાવ્યા હતા. તે બનાવ્યા હતા.
હા, તે તેમનો જીવન સંદેશ હતો. શું હતું? તે તેમનો જીવન સંદેશ હતો.
જીવન સંદેશ હતો.
હા, સમજાઈ ગયું? હા, તમને કોઈને અંધારામાં બીક લાગે? તમને બધાને કોઈને અંધારું, લાઈટ વહી જાય તો બીક લાગે તમને બધાને? ન લાગે બીક? તો ગાંધીજી બાપુને તો બહુ બીક લાગતી હો. અંધારું હોય ને ત્યારે ગાંધીજી બાપુને તો બહુ બીક લાગતી. સમજાઈ ગયું? તમને કોઈને બીક લાગતી હોય ને અંધારામાં તો શેનું નામ લેવાનું? ભગવાનનું નામ લેવાનું. હા, તો લાઈટ વહી જાય અચાનક રાતે અને આપને બીક લાગે તો કોનું નામ લેવાનું? ભગવાનનું. હા, તો ગાંધીજી બાપુ છે તેને બીક લાગતી ને ત્યારે તે પણ ભગવાનનું નામ જ લેતા. હા, સમજાઈ ગયું તમને બધાને? તો ચાલો બધા તાળી પાડો બધા બાળકો.